टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શું તમારા ઘરે વીજળીનું બિલ વધારે આવે છે? તો આ સમાચાર તમારા વીજળીના બિલ ઘટાડનારા છે, કારણ કે સરકારે વીજળીના બિલમાં રાહત આપતો એક નિર્ણય કર્યો છે. ગુજરાત સરકારે ફ્યુઅલ ચાર્જમાં 15 પૈસાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. હવે ફ્યુઅલ સરચાર્જ 2.45થી ઘટીને યુનિટનો દર 2.30 રૂપિયા થઈ જશે, જેના કારણે 100 યુનિટના વપરાશ પર 15 રૂપિયાનો ફાયદો થશે. નાણામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું કે હવે 1 જુલાઈ 2025થી આ ઘટાડો લાગુ થશે. આ ઘટાડો સરકારી વીજ કંપનીઓ પીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ અને ડીજીવીસીએલના ગ્રાહકોને જ લાગુ પડશે. ઉદાહરણથી સમજીએ તો 100 યુનિટનો વપરાશ હોય અને એના પર હાલનો ફ્યુઅલ સરચાર્જ 2.45 ગણીએ એ 245 રૂપિયા થાય. એટલે હવે એમાં 15 પૈસાનો ઘટાડો થવાથી ફ્યુઅલ સરચાર્જ 2.30 થાય, જેથી ફ્યુઅલ સરચાર્જ 230 રૂપિયા થાય. આમ 100 યુનિટે 15 રૂપિયાની સીધે સીધી બચત તમને થશે. હવે ધારો કે તમે 2 મહિના દરમિયાન 1000 યુનિટનો વપરાશ કર્યો હોય તો સીધો જ 150 રૂપિયાનો ફાયદો તમને તમારા બિલમાં થશે. પરંતુ છેલ્લા 1.5 વર્ષની સરખામણીએ ગણતરી કરીએ તો 1000 યુનિટ વીજળી પર 1050 રૂપિયાની બચત થશે, કારણ કે આ પહેલા ગુજરાત સરકારે ઓક્ટોબર 20, 2024માં ફ્યુઅલ સરચાર્જ 2.85થી 40 પૈસા ઘટાડી 2.45 કર્યો હતો, જ્યારે માર્ચ 2024માં ફ્યુઅલ સરચાર્જમાં 50 પૈસાનો ઘટાડો કર્યો હતો. એ સમયે ફ્યુઅલ સરચાર્જ 3.35 હતો, જે ઘટીને 2.85 થયો હતો. એટલે 18 મહિનામાં 1 રૂપિયો અને 5 પૈસા ફ્યુઅલ સરચાર્જ ઘટતા હવે 100 યુનિટ વીજળીએ 105 રૂપિયા બચશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે 1 જુલાઈ 2025થી કરેલા વીજ વપરાશ પર તમામ શ્રેણીના વીજ ગ્રાહકો પાસેથી ફ્યુઅલ સરચાર્જ હવે પ્રતિ યુનિટ 2.30ના ઘટાડેલા દરે વસૂલાત કરાશે. વીજ નિયમન આયોગ દ્વારા કોઈ ફેરફાર ન થાય ત્યાં સુધી આ દર યથાવત રહેશે. ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડાના પરિણામે રાજ્યના અંદાજે 1.75 કરોડ ગ્રાહકોને જુલાઈથી સપ્ટેમ્બર 2025 દરમિયાન વીજ વપરાશ પર આશરે રૂપિયા 400 કરોડથી વધુનો લાભ થશે.
વીજ લોસનો સીધો બચત થઈ એનો સીધો લાભ આપણે ગ્રાહકોને આપવા માટે ઓક્ટોબર 24, જાન્યુઆરી 24માં આપણે લગભગ 50 પૈસા ફ્યુઅલ ચાર્જિસમાં ઘટાડ્યા હતા. ઓક્ટોબરમાં બીજા 40 પૈસા ઘટાડ્યા અને આજે આપણે એના માટે જ જાહેર કરવા બોલાવ્યા છે કે 15 પૈસાનો બીજો ઘટાડો આપણે કરવા જઈ રહ્યા છે અને એના લીધે હવે એફપીપીએ જે 2 રૂપિયાને 30 પૈસા થશે અને આ વધારો જ્યાં સુધી જીઆરસી બીજો ઓર્ડર નહીં કરે ત્યાં સુધી આટલા પૈસાનો ઘટાડો ચાલુ જ રહેશે. લગભગ આ બિલમાં 400 કરોડ રૂપિયાનો ગ્રાહકોને ફાયદો થશે.
મહત્વનું છે કે વીજળીનો વપરાશ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે, તેવામાં વીજળીના દરમાં થયેલો આ ઘટાડો ખૂબ જ રાહત આપનારો છે. ખાસ કરીને જે લોકોનું વીજળી બિલ વધારે આવે છે તેમને ઘણો આર્થિક ફાયદો થશે.